શ્રીમદ્ ભગવદ્ ગીતા જે છઠ્ઠે અધ્યાય જે પાંચમે શ્લોક में શ્રી કૃષ્ણ ભગવાન ચેતા કે માડુ પેંઢ જ પેંઢો મિત્ર કે શત્રુ હોઈ શકે. જ માડુ પેંઢ જ પેંઢો મિત્ર વે त એનકે કોઈ નીચો ન કરી શકે અને જ પેંઢ જ પેંઢો શત્રુ વે त એનકે કોઈ ઉપર ન કરી શકે. એન જા હિતેચ્છુ પણ વે, જે ઉપર અચેલા મંગધા વે, એ પણ એનકે ઉપર ન કરી શકે જ પા પેંઢ જ પેંઢા મિત્ર ન મો त. त એન જો મતલબ ઈ કે પાંજો સારો કરે जी તૈયારી ન અને પા ખરાબ બાજુ ખેંચાઈ વેનો તા. પાંકે ખબર આહે કે વહેલો ઉથ્યો ખપે, ગીતા વાંચન કર્યો ખપે, પણ છતાં પણ પા મોડા ઉથિયું त પાંચ પાંચા શત્રુ થઈ વિયાસી. વ્યસની માણહુ વે त એનકે ઈં લગે કે કે વ્યસન કરે થી મુંહિંજો ॾुख ભુલાજે થો, પણ એનકે ઈં ન લગે કે એ વ્યસનથી જ આઉં ॾुખી थियां थो. त વિનાશ જ જॾહિં વિકાસ લગે त પોઈ પા પાંજા શત્રુ થઈ વિયાસી. त જॾહિં કોઈકે ઈં લગે અંદરથી કે આઉં ખોટો કરિયાં થો त ई બદલી સઘે, પણ જॾહિં એનકે ઈં લગે કે આઉં બરાબર આહિયાં त પોઈ એન જા વિકાસ જા બારણા બંધ થઈ વઞે તા. त પાંચ પાંજા મિત્ર કે શત્રુ અહિયું.